ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવામાં ન આવે તો શું કરવામાં આવે છે? તો નોંધ છે તે ઉત્તરોત્તર ચેક કરવામાં આવે છે, બરોબર ને? જો ઉત્તરોત્તર નોંધ ચેક કરતી વખતે અંદરથી કોઈ પણ નાનકડી એવી મિસ્ટેક પણ મળી ગઈ ને તો શું કરવામાં આવે છે તે તો આપ સૌને ખબર છે, મારે વિડીયોની અંદર વાત નથી કરવી. પરંતુ પરિપત્ર આવી ગયો છે અને પરિપત્ર એમ કહે છે કે જો તમે સોગંદનામું આપી દો તો તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે આપવાની જરૂર નથી. છતાં પણ ખેડૂત ખરાઈના પ્રમાણપત્રની માંગણી કરવામાં આવે છે, તો અમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવું જોઈએ કે ન જોઈએ? કોઈ પણ ખેડૂત ખાતેદાર વ્યક્તિ છે તેમના ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવું તે ખૂબ જ જરૂરી છે. શું ખેડૂત ખરાઈના પ્રમાણપત્રો છે તે ખરેખર બંધ થઈ ગયા છે? અને શું ખેડૂત ખરાઈના પ્રમાણપત્રો તમે નહીં આપો તો તમારી ખેતીની જમીનના સાત બારનું કામ છે તે અટકી જશે? એટલે કે તમે વેચાણ દસ્તાવેજ કરાવો તો ફરજિયાત તમે બહારના ખેડૂત ખાતેદાર હોય તો તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે આપવું પડશે. જો નહીં આપો તો તમારી જમીનની નોંધ છે તે નામંજૂર કરી આપવામાં આવશે. તેના વિશેની વિગતવાર ચર્ચા આજની આ વિડીયોમાં કરીએ. દોસ્તો, જો તમે પણ ખેડૂત ખાતેદાર છો અને તમે તમારા તાલુકાની બહાર કોઈ પણ ખેતીની જમીન છે તે ખરીદ કરો છો, ખેડૂત ખરાઈ પ્રમાણપત્રોનો નિયમ તો તમને ખબર જ હશે કે તમે કોઈ પણ તાલુકાની બહાર, તમે તાલુકામાં જે તાલુકામાં તમે જમીન ધારણ કરતા હો ત્યાંના બહારના તાલુકાની અંદર તમે ખેતીની જમીન ખરીદો તો તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે ફરજિયાતપણે આપવાનું રહેતું હતું. ક્યારે? જ્યારે ઓગણીસો પંચાણુંનો પરિપત્ર આવ્યો ન હતો તે પહેલાં તમારે ફરજિયાત ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે આપવાનું રહેતું હતું. પરંતુ હાલ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે વંચિત કરી દેવામાં આવ્યું છે. ઘણી જગ્યાએ તેવા મેસેજ મળી રહ્યા છે. શું એ વાત ખોટી છે કે સાચી છે તેનો આજની આ વિડીયોમાં પર્દાફાશ કરીએ. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે તમે ખેતીની જમીન ધારણ કરતા હો, એટલે કે જે તાલુકાની અંદર તમે ખેતીની જમીન ધારણ કરો છો અને ત્યારબાદ તમારે તમારા તાલુકાની બહાર કોઈ પણ તમને ખેતીની જમીન છે તે પસંદ આવી ગઈ અને તે જમીન છે તે તમારે ખરીદ કરવી છે, તો તમારે સૌથી પહેલાં શું કરવાનું રહેશે કે તમારી ખેતીની જમીન જે તમે ધારણ કરો છો તેના આધાર પુરાવો, એટલે કે આધાર પુરાવો મીન્સ કે સાત બાર આઠ તમારે છે આપવાના રહેશે. પરંતુ દોસ્તો, હવે શું થઈ ગયું છે કે ઘણી બધી જગ્યાએ ખેડૂત ખરાઈના પ્રમાણપત્રો છે તે માંગવામાં આવે છે. કદાચ તે બધા અધિકારીઓને ખબર નથી કે સરકારે આવી રીતનો પરિપત્ર છે તે જાહેર કરેલો છે. એટલે કે ઓગણીસો પંચાણુંથી ખેતીની જમીન છે તે જે ટાઇટલ છે તો ઓગણીસો પંચાણુંથી ક્લિયર હોય કે તેઓ ખેડૂત ખાતેદાર છે તેવી રીતનું સોગંદનામું છે તે મામલતદાર કચેરીની અંદર ઈ ધરા વિભાગમાં આપવાનું રહેશે. પરંતુ દોસ્તો, ઘણી બધી જગ્યાએ હાલ ખેડૂત ખરાઈના પ્રમાણપત્રો માંગવામાં આવે છે. જો પ્રમાણપત્રો ન હોય તો તેઓની નોંધો છે તે નામંજૂર કરવામાં આવે છે. આવું એટલા માટે દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે જમીનના સાત બાર આઠ છે તેની અંદર ટાઇટલ ક્લિયર હોય તો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર તો જ આપવામાં આવે છે. જો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવામાં ન આવે તો શું કરવામાં આવે છે? તો નોંધ છે તે ઉત્તરોત્તર ચેક કરવામાં આવે છે, બરોબર ને? જો ઉત્તરોત્તર નોંધ ચેક કરતી વખતે અંદરથી કોઈ પણ નાનકડી એવી મિસ્ટેક પણ મળી ગઈ ને તો શું કરવામાં આવે છે તે તો આપ સૌને ખબર છે, મારે વિડીયોની અંદર વાત નથી કરવી. પરંતુ દોસ્તો, તે ભૂલ હોય તો શું કરવામાં આવે છે?
તે નોંધ છે તે આખી નામંજૂર કરવામાં આવે છે. એટલે કે આખું ટાઈમ વેસ્ટ, આખું તેનું કામ છે તે બગડી ગયું. ટાઈમ વેસ્ટ એટલા માટે કહું છું દોસ્તો, કારણ કે તે નોંધ છે તેનો નિર્ણય ડાયરેક્ટ કોની પાસે વહી જાય છે? તો પ્રાંત અધિકારી પાસે. હવે પ્રાંત અધિકારી પાસે તમારે અપીલને તે તમામ કામગીરી કરી અને તમારે લાંબો સમયગાળો છે તે વેઇટ કરવો પડે છે તમારી નોંધ પ્રમાણિત કરવા માટે. તો આવું એટલા માટે થઈ છે દોસ્તો, કારણ કે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે તે જાગૃત નથી એટલા માટે. હવે દોસ્તો, નિયમ આવી ગયો છે, જ્યારથી ઓગણીસો પંચાણુંનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો ત્યારથી જ જણાવી દેવામાં આવેલું હતું કે તમે જો ખેડૂત ખાતેદાર છો તો તમારે આ સોગંદનામું છે તે આપી દેવાનું રહેશે. જે સોગંદનામાના આધારે તમે ખેડૂત ખાતેદાર છો તેવી રીતનું સાબિત થઈ જતું હોય, એટલે કે વર્ષ ઓગણીસો પંચાણુંથી કે હાલના સમયગાળા સુધીનું જે તમારું ટાઇટલ ક્લિયર હશે, એટલે કે કયું ટાઇટલ, જે ટાઇટલ તમે ખેતીની જમીન ખરીદ કરો છો ત્યારે તમારે આપવાનું હોય, ખરીદનારને આપવાનું હોય, તે ટાઇટલ યોગ્ય હોય તો તમારી જમીન છે તે ટાઇટલ ક્લિયર છે, તમે ખેડૂત ખાતેદાર છો તેવી રીતનું સાબિત થઈ જતું હોય ઓગણીસો પંચાણુંથી, તો દોસ્તો તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે આપવાની જરૂર નથી. પરંતુ ઘણી બધી જગ્યાએ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર માંગે છે, ત્યાં તમારે પરિપત્ર બતાડવાનો છે કે ભાઈ આવી રીતનો નિયમ આવી ગયો છે, એટલા માટે પ્રમાણપત્રો તમે માંગી શકતા નથી. એટલા માટે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે તેમની મને કમેન્ટ આવતી હોય છે કે સર, અમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તો પણ આપવું પડે છે કે ભાઈ અમે જમીન ધારણ ઓગણીસો પંચાણુંથી કે હાલના સમયની અંદર ધારણ કરીએ છીએ, પરંતુ પરિપત્ર આવી ગયો છે અને પરિપત્ર એમ કહે છે કે જો તમે સોગંદનામું આપી દો તો તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે આપવાની જરૂર નથી. છતાં પણ ખેડૂત ખરાઈના પ્રમાણપત્રની માંગણી કરવામાં આવે છે, તો અમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવું જોઈએ કે ન જોઈએ? તો દોસ્તો, આપ સૌને ખાસ કરીને જણાવી દઉં કે જો તમે ખેડૂત ખાતેદાર હો ઓગણીસો પંચાણુંથી કે અત્યાર સુધીની ચકાસણી કરતાં તમે ખેડૂત ખાતેદાર મળી જતા હોય તો તમારે ખેડૂત ખરાઈના પ્રમાણપત્ર આપવાની જરૂર નથી. તમે ખેડૂત ખરાઈ માટેનું સોગંદનામું છે જે હાલના નવા પરિપત્ર મુજબનું પરિશિષ્ટ અ મુજબનું સોગંદનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે, તે સોગંદનામું તમે આપી દો એટલે તમે ખેડૂત ખાતેદાર છો તેવી રીતનું સાબિત થઈ જાય છે તમારા સોગંદનામાના આધારે. દોસ્તો, આ હતી આજની આપણી ઇન્ફોર્મેટિવ વિડીયો કે ભાઈ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે તમારે રજૂ કરવાનું છે કે નથી કરવાનું. અને દોસ્તો, ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર તમારે ક્યારે રજૂ કરવાનું હોય તે પણ હું આપ સૌને જણાવી દઉં કે જ્યારે તમે ખેતીની જમીન તમે પોતાની વડીલોપાર્જિતની ધારણ કરતા હો અને તે જમીન તમે વેચાણથી આપી દીધીને તમે બિનખેડૂત બની ગયા. હવે બિનખેડૂત બની ગયા એટલે તમારી પાસે કોઈ પણ પ્રકારની જમીન છે જ નહીં, તો આવામાં તમે પ્રાંત અધિકારી કે કલેક્ટર કચેરી તમને જે લાગુ પડતું હોય ત્યાંથી તમે પ્રમાણપત્ર કઢાવો અને ત્યારબાદ તમે કોઈ નવી ખેતીની જમીન ધારણ કરો, એટલે કે નવી ખેતીની જમીન ખરીદ કરવા માટેનો દસ્તાવેજ કરાવો, તો ત્યારે તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આવી રીતનું હોય તેની જરૂર પડશે. તો દોસ્તો, આ હતી આજની આપણી મહત્ત્વની માહિતી કે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે આપણે ક્યારે અને કેવી રીતે જરૂર પડશે અને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર ન હોય અને જ્યાં ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર નથી આપવાનું ત્યાં સોગંદનામું આપણે આપી દેવાનું રહેશે.
વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.